નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે આપણે જે બાળકોનું APAAR ID generate કરેલું છે એ બાળકોનું APAAR ID કેવી રીતે download કરવું. તો આપણે સૌપ્રથમ કોઈપણ બ્રાઉઝરમાં ડિજીલોકર ઓપન કરીશું. ડિજીલોકર ઓપન કરતાં આપણે અહીંયાથી સાઇન ઇન કરીશું. અહીંયા સાઇન ઇન કરતાં આપણને અહીંયા ત્રણ ઓપ્શન જોવા મળશે: મોબાઈલ, યુઝરનેમ અને આધાર કાર્ડ. આપણે અહીંયા મોબાઈલ કે યુઝરનેમ દ્વારા લોગિન નહીં થઈશું, કારણ કે એ જ મોબાઈલ અન્ય કોઈ વ્યક્તિ પણ ઉપયોગ કરી અને લોગિન થયેલ હોઈ શકે છે. માટે આપણે અહીંયા બાળકના આધાર કાર્ડ દ્વારા જ લોગિન થશું. તો અહીંયા આપણે બાળકનો આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું. આધાર કાર્ડ એન્ટર કર્યા બાદ અહીંયાથી આપણે નેક્સ્ટ બટન ક્લિક કરીશું. નેક્સ્ટ બટન ક્લિક કરતાં અહીંયા આપણે જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણે તેને સબમિટ આપી દઈશું. સબમિટ આપતા અહીંયા આપણને એક સિક્યુરિટી પિન પૂછશે, જે આપણે સિક્યુરિટી પિન આપણને યાદ રહે એવો એક સિક્યુરિટી પિન આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે. અહીંયા આપણે સિક્યુરિટી પિન તરીકે બાળકની જન્મ તારીખ નહીં નાખીશું, કારણ કે તે અહીંયા લેશે નહીં. અહીંયા સિક્યુરિટી પિન નાખ્યા બાદ આપણે અહીંયાથી સબમિટ આપી દઈશું. સબમિટ આપતા અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે બાળકનું APAAR ID generate કરેલું હતું તે APAAR ID અહીંયા આવી ગયેલું છે. તો એ APAAR ID ઉપર આપણે અહીંયા ક્લિક કરીશું તો આપણને એ બાળકનું APAAR ID અહીંયા આપણને જનરેટ થઈ ગયેલું જોવા મળશે, જે આપણે અહીંયાથી download કરી શકીશું. અહીંયા આપણને બાળકનું નામ, જન્મ તારીખ અને તેનો APAAR ID number પણ આપણને અહીંયાથી જોવા મળશે. આવી રીતે મિત્રો, આપણે બાળકનું APAAR ID download કરી શકીએ છીએ. Thank you.